હા ભયા, હા, તો પાછું બીવરાય છે હો.
એટલે હું
આપણે ને પાછી બીક લાગે છે. તું તો બિયાતો ને હો, હું બેઠો છું.
હું પણ એટલે એ તો
એ બાપડી, આ મારો ભાઈ હજી આવ્યો નહીં, ક્યાં રહી ગયો?
મારે તો પેંડા ખાવા છે.
એ બાપડિયા, શું ભયા,
પેંડા
તું તો બિયાડો જ કેમ?
નકે તને ખાઈ જઈશ.
ના ભયા, હેડ તને ભોપાજી કન લઈ જાવો પડી.
ના, પેંડા
પેડા પેડા ખવડાવું.
પેંડા એ બી ખાવી છે.
હવે એ જલેબી ને હલેબી ભોપો ખવડાવશે. આ માય ક્યાં પડ્યો છે?
સફરજન ની ખાવું છે. દાબેલી દાબેલી ખાવી છે, નકર હું તને ખાઈ જઈશ, ખાઈ જઈશ.
બધું આનું બધું
પકોડી ખાવી છે.
અહીં પકોડી
આજ તો મારો હારું હવારાનો બેઠો છું. કોઈ આવ્યું હોત તો પાંચ પછી પડાવત બીડીયા જોગા તો, પણ આવતું નહીં. મને એવું લાગે છે મારો કાળો કૂતરો બોલે કોક તો આવેલો છે. ભલ્યું ભલ્યું હો ભલ્યું.
બાપડી, આ તો મારી લાગે છે.
મારે પકોડી ખાવી છે. પકોડી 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 પકોડી
અલ્યા
અલ્યા
શું થયું, બોલ
પકોડી
ભોપાજી, આ તો મને મારી મારી કરે છે.
તો ખરી.
દાબેલી ખાવી છે.
હે
દાબેલી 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 દાબેલી
તું અહીં બેસ, આ તારી અહીં બેસ, ઉભો રે.
દાબેલી
બોલ હવે તું બોલ.
ભોપાજી, અમે દાદા હતા પોણી વાવા
દાબેલી
એને બોલે કેમ થા એને બોલે.
અને
હાલ
આ મોરે રાતે ક્યાંક પગ પડી ગયો છે આનો.
દાબેલી દાબેલી
તમે ક્યાંય કાઢવા જ નતા જ્યાં ને હમણાં?
હમણાં હું કાઢીને આવ્યો છું, શંકુ નું ભૂત છે.
હા તો ભાઈ તો
શું ખબર તાદુ શંકુ.
ઓય કાકા, તું તો ખરી
તું પર હાલ ઘડીક ગો ચાર નો ઓન આયરો હો, હાલ જતી રે. શંકુ શંકુ શંકુ
આ શંકુ છે.
દાબેલી
લે તો ડાકડો વગર દે રેડે ઘડીક રે. આ ચિયું ભૂત છે ખબર હે? જોવા છે ચિયો પગ પડ્યો તને ખબર હે?
હા, મને નથી ખબર, હું ધોરી હેડ્યો તો.
નહીં ખબર? ઉપર આપ મેલે કે છે આર્યો દે આર્યો તને બટી
દાબેલી
એ તારી દાબેલી. પેલા પગ આર્યો. હા આર્યો છે, શંકુ નું પગ છે, શંકુ નો શંકુ છે.
શંકુ છે તો શંકુથી માગી આલવા તૈયાર છે. મને તો મારી મારી કર્યો છે ખૂબ.
પોદાબાન થોડી શંકુડી.
ઓહો, પોતાબાની છોડી એમ
હા ઓલી હતી ને ધોની નાની મરી ગઈ.
હોય તો નાજીક હતી,
દાબેલી
તારી ઈ છે, તારી ઈ વળગી છે. આને
પણ એ તો બચારી હારી હતી, આવી ક્યાં હતી?
પકોડી ના બનાવતી
દાબેલી
ઓય, પકોડી તો બનાવતી
એટલે આ પકોડી પેડા ના વાના કરે છે.
પકોડી
એમ કે ઓલા પેડા વાળાની હગી કરણ હતી, વાત
ના હતી હતી
પેડા
શંકુડીની હતી.
હતી શંકુડીની.
હા એટલે
પકોડી
પકોડી બનાવતી, પેડા ધણી બનાવતો, એટલા બધું માગે છે.
હું તે આ તો આલી જશે.
પકોડી.
તું ઘડી બંધ થા, બંધ થા શંકુ, બંધ થા. હવે એ બંધ થઈ ગયું, બંધ થઈ જા ઘડી. હવે રહ્યું ને અને
ભયા મને ચમ અહીં લાયો?
હા અલા ભાઈ, એ તો કઈ ને ખાડ લાવ્યો તો તને.
તું બેસ ઘડીક બેસ.
તું શાંતિ રાખ. હા ભૂપાજી,
હા, તને એક લાખ કહું ને કે આબકી જાય છે. એક લાખ રૂપિયા ખર્ચો થાય છે, એટલા થાય ને
એટલા બધા ભૂડું હવે મારે કેમ તો પૈસા નહીં, પણ ખેતર અડણું મેલવું પડે
આઈફોન લાવવાનો હે મારે.
એવું. સારું એડો કાકી દો કરશે, થોડાક ઓછા કરી દો, આમ ગરીબ છે.
પાંચ પાંચ પચીસ પંચોતેર.
સારું તો એટલા રાખો.
તમે મારા ભાઈ શું કરો છો?
એ તો કઈ નહીં શંકુ, આ તારી ના થાય શંકુ.
કઈ નહીં કઈ નહીં, તને ના ખબર પડે,
લાઈટ શંકુડીને કાઢું. હા, કડીક મોથો લે, અંદર લાય, અંદર લાય શંકુને અંદર લાય, ફાળિયું ના પડવું પડે. હા,
ભયા આપણે ચમ અહીં આયા હતા?
તું ખાલી હેડ મારા ભેગો.
આઈડી ના શંકુ પાસે પાછા ઘરમાં પગ ના પડવો પડે. એ
ભૂપાજી ઓય વાત હાચી, ઘરમાં ના પગતું હોય
તું આ ઢૂલિયો લે, આ ગોદડું હોય મેલ ને ઢૂલિયો હોય ને પોટા ગાળવું પડશે. શંકુ તારી ભલે રાખો ના ના ધોડે, હું બેઠો છું.
થોડી નહીં હેડે.
આ બેસ, આમાં બેસ, આમાં બેસ ભાઈ.
ભૂપાજી
ધપી દા શંકુ, ધપી દા, ધપી દા. આ પગ લે, પગ અંદર લે.
હવે તો બારી નહીં નીકળી કે, હવે તો બારી ના ધોડે.
હે ના, એના હું કાઢો લે. તું ડાકડું વગાડ ઘડી. કેવી રેકડી ગાય તાર કાળા કૂતરાની ગાદે.
હા હા
જા,
તો કાળા કૂતરા આયા હો, ખમા ખમા
હું કાળા કૂતરો આયો
બાપા
આયો આયો.
હમ બાપો
હું સરપંચ ની અહીંયા કટકો રોટલો રોટલો ખાનારો કૂતરો આયો ભાઈ.
ખમા ખમા.
આયો આયો. કે શંકુ
શંકુ આ બેઠી હામી
જા શંકુ ભાઈ, નીકળ શંકુ, નીકળી
નીકળી નીકળી.
નીકળી ઉભા, બીજી છોડો, નીકળ શંકુ.
બાપો
મેં શંકુ ના ધણી આવ્યો.
બાપો
મારે મારે શંકુ ના મારો એમ કે ધણિયાનો.
આયો ધણીને પોત પછી આવી છે,
હું શંકુ ના ધણી આવ્યો. હે શંકુ ધણી પાંચ પછી માગે આવી જઈ ના.
ઈ તો આવી ગઈ છે.
શંકુ ધણી તું સાઈડમાં બેસી જા તારી. તું ચમ ધરું છે
શીખું રો એક્ટિંગ આવી
શું આ ચામા
મારે ભોપો તમારે કાળો કૂતરો ને પણ મને તો ભોંડા આવે.
એમ એમ મોઢા હતો તારે સાઈડમાં બેઠો ઘડીક. હું સરપંચ ને અહીંયા ઝાડના કટા તોડનારો ભોંડા આવ્યો આયો આયો.
બાપા બાપા
એ હું તને આલું.
હા
હે શંકુજી જીન
જી જી હવે કાંઈક જી ખેતી જી.
જુઓ, પંચોતેર હજાર રૂપિયા મેળવાના કે.
હા, એ તો મેલ જશે.
પચીસ હજાર શંકુન ધણી માગે.
પચીસ હજાર તો નહીં હાલ. ઈ તો
પાંચ પચીસ ખર્ચો શંકુનો થશે.
હા.
એમ કે શંકુને હવે અહીંયાથી બીજે બદલાવી પડશે.
હા, એ તો બદલાઈ ગઈ છે, વાંધો નહીં. એ તો આપણે દી થાતું છે ઈ કરશે પરું અમે.
હા, એમ ને?
હું તમા તમને કેટલા હાલવાના છે કોણ?
મને પંચોતેર હજાર.
પંચોતેર હજાર.
હા.
હાલો, આ એક આ ફોન.
હા.
ભયા
બરાબર, હું ફોન કરી ગયો, તમારા ખાતામાં લખાઈ ગયું, ચાલે ને બીજા?
આમાં ઇન્સ્ટાગ્રામ ચાલુ થાય છે ને?
એ તો બધું થશે.
તો ડોસીને પછી મેસેજ કરવામાં આવે.
હાલો, આપણે ઓલું શેતર અડણું મેલવાનું હતું ખાલી પંચ્યાસી હજારમાં.
એ નહીં મેલો, આ ફોન આવી લ્યો.
ના ના ભૂડું, મારા ફોન પર નહીં.
એ પસે હવે તો હવે શું કહું હું?
હા,
ભયા, મારો ફોન છે મારી દીધો.
આને ઘરે મેલતાય,
એ હારો આજો છે.
આને ઘરે મેલતાય. શંકુને તારે કાઢતા હું શંકુન કાઢવા આવી પડશે.
આપણે બીજે લઈ
શંકુન હેડ,
આપણે ઈ તો આપણે તારા હાથું તો આઈફોન લેશો તો હેડ હવે ઘરી.
ભયા, આપણો ફોન.
તું ઘરે જોડે હેડ છોકરા, હેડ છોકરા, તું ઘરે જોડે હેડ. હેડ, શંકુન કાઢતા હોય કાઢવી પડે શંકુન.
ભયા, ચો જાય?
બાપા, આ કૂતરા ખબર.
હેડ.